અંકલેશ્વર જીઆઈડીસી સ્પોર્ટ્સ સંકુલ ખાતે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત ખેલ મહાકુંભ 2025નો પ્રારંભ કરવામાં આવ્યો છે, જે અંતર્ગત તાલુકા કક્ષાની વિવિધ રમતોનું આયોજન કરવામાં આવ્યું છે. 6થી 10 નવેમ્બર દરમિયાન યોજાનાર આ ટુર્નામેન્ટમાં ખોખો, કબડ્ડી, વોલીબોલ, એથ્લેટિક્સ, યોગાસન, રસ્સાખેંચ સહિતની વિવિધ તાલુકા કક્ષાની ટુર્નામેન્ટ યોજાઈ રહી છે. જે અંતર્ગત આજ રોજ તાલુકા કક્ષાની ચેસ ટુર્નામેન્ટનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં તાલુકાની 20 શાળાના 150થી વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. સ્પોર્ટ્સ સંકુલના પ્રબંધક ક્રિશા મહારાઉલજીના માર્ગદર્શન હેઠળ એઆઈડીએસ ટીમ દ્વારા તાલુકા કક્ષા ખેલ મહાકુંભ 2025ને સફળ બનાવવા માટે જહેમત ઉઠાવી હતી.
હું કૃષ્ણા મહારાવલ. આજરોજ ખેલ મહાકુંભ 2025નું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આજે ઉદ્ઘાટનના દિવસે ચેસ તાલુકા લેવલ કોમ્પિટિશનનું અહીંયા આયોજન કરેલ છે. આ ખેલ મહાકુંભમાં તાલુકા લેવલની 20 જેટલી શાળાઓએ અને 150 જેટલા છોકરાઓએ આજે ચેસ માટે ભાગીદારી નોંધાવી છે. તાલુકા લેવલની ખેલ મહાકુંભમાં ખોખો, કબડ્ડી, વોલીબોલ જેવી બીજી રમતોનું પણ આયોજન કરેલ છે. દિવાળી પછી શાળા ઉઘડ્યા બાદ આ ખેલ મહાકુંભનું આયોજન કરેલ છે, જે 30-31 તારીખ સુધી આ તાલુકા લેવલ કોમ્પિટિશનનું આયોજન અહીંયા થવા જઈ રહેલ છે. તો આપ સૌને આ નિહાળવા માટે આમંત્રણ છે. Thank you.